છે આ ચૂંટણી પંચના નિયમો મુજબ ફોર્મ અગિયાર જે છે એને જાહેર નોટિસ બોર્ડ ઉપર મૂકવું પડે અગિયાર ની અંદર ફોન નંબર સાત નો સમાવેશ થાય છે એટલે

હું કોઈ સામે વાંધો લેતો ફોર્મ ભરતો અને સહેજ કરું એવું બને બીજું અહીંયા જે ચૂંટણી કાર્ડ લખ્યો છે ચૂંટણી કાર્ડ નંબર એ ચૂંટણી કાર્ડ નંબર ખોટો લખવામાં આવ્યો છે અહીંયા નીચે મોબાઈલ નંબર લખ્યો છે મોબાઈલ નંબર ખોટો છે કોઈ રાજસ્થાન થી છે કોઈ બોરસદ થી છે અલગ અલગ જગ્યાએ થી છે અને સૌથી મોટી વાત ખંભાળિયામાં ભાણવડમાં જે વિધાન ખંભાળિયા વિધાનસભાના ભાણવડ વિસ્તારમાં વાંધા લીધા એ જામજોધપુર વિધાનસભા મત વિસ્તારના લોકોએ વાંધો લીધો છે જે પણ ખોટું છે આ તમામ ફોર્મ ફોર્મ પેલા બી પાસે રજૂ થયા તો બી એલ ઓ એ સ્વીકારવાની ના પાડી દીધી ત્યારબાદ પ્રાંત અધિકારીએ આ ખોટી રીતે ભરાયેલા ખોટા ફોર્મો અને અઠ્યાવીસ હજાર ફોર્મો સ્વીકારી લીધા છે એટલે પ્રાંત અધિકારીની શું આ ભાજપ ભક્તિ દેખાય છે એને આ નીચે સહી કરેલી છે એ ના દેખાયું આ ચૂંટણી કાર્ડ નંબર ખોટો લખ્યો છે એ નથી દેખાયું મોબાઈલ નંબર ખોટો છે એ નથી દેખાયું અને એને મામલતદારને આગળ કાર્યવાહી માટે મોકલી દીધા છે એટલે ક્યાંક ને ક્યાંક આ ષડયંત્રમાં દ્વારકા જિલ્લાના પ્રાંત અધિકારીઓ જે જે આણે આ આ ફોર્મ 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 સ્વીકાર્યા છે છે ખોટા એ પણ સામેલ હોય એવું નંબર અંદર નીચે જેવી લખેલું છે એમાં બહુ સ્પષ્ટ છે કે જો કોઈ આ ફોર્મ ખોટી રીતે રજૂ કરે તો એની સામે પોલીસ ફોજદારી રાહે ફરિયાદ થઈ શકે એમ છે ને એક વર્ષની જેલની સજા થવાને પાત્ર ગુનો બને છે આજે અમે કલેક્ટરને કહ્યું છે કે આ તમામ સામે ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવે એમની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવે અને પ્રાંત અધિકારીઓને કયો કે ભાજપ ભક્તિ કરવાનું બંધ કરે અને પ્રાંત અધિકારી તરીકે એની જે જે સેવા કરવાનું છે એને પ્રાંત અધિકારી તરીકે એને જે મોકો મળ્યો છે એ ન્યાયિક રીતે કામ કરે એવી માંગ સાથે આજે અમે દ્વારકા કલેક્ટરને ને પત્ર આપ્યું છે આજે જ્યારે ચૂંટણી પંચની કામગીરી ચાલે છે બીએલઓ એ બહુ સારી કામગીરી કરી છે ચાહે બીએલઓએ આત્મહત્યા કરી હોય ચાહે નોકરી છોડી દીધી હોય ચાહે નોકરી કરતાં કરતાં મરી ગયા હોય છતાં પણ એમને સારી રીતે કામગીરી કરી અને એ કામગીરીને દાગ લગાડવા માટે દેવભૂમિ દ્વારકામાં અઠ્યાવીસ હજાર લોકોની સામે વાંધા અરજી કરીને સાત નંબરનું ફોર્મ ભરવા અને એ ફોર્મ સ્વીકારી રાખીને પ્રાંત અધિકારીએ એનો મતલબ તો એ છે કે બીએલોની કામગીરી સારી નથી જે શિક્ષકોએ જે રાત દિવસ મહેનત કરીને સારું કામ કર્યું છે એના ઉપર પાણી ઢોર કરવાનું આ એક રાજકીય પાર્ટીના ઈશારે એક કાવતરું ચાલી રહ્યું છે અઠ્યાવીસ હજાર લોકોને આ દેશના નાગરિક નથી તમે મતાધિકાર નથી એટલે નાગરિક નથી આ ખતમ કરવા માટેનું જે કાવતરું થઈ રહ્યું છે એના વિરોધની અંદર કોંગ્રેસ પાર્ટીએ અત્યારે કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને એમને એલર્ટ કહી રહ્યા છે કે કોઈ પણ સંજોગોની અંદર આવા ફોર્મ જેની નીચે સાઇન નથી જેમાં મોબાઈલ નંબર નથી જેમાં ચૂંટણી કાર્ડ નંબર નથી આવા ખોટા ફોર્મ જેમને સ્વીકારી લીધા છે મેં તો ત્યાં સુધી કીધું છે અને આપણા મીડિયાના માધ્યમથી કહું છું કે જે પ્રાંત અધિકારીએ આ ભૂલ કરી છે એમને સજા થવી જોઈએ એમના ઉપર એફઆઈઆર થવી જોઈએ અને એના ઉપર એફઆઈઆર નહીં કરે તો કોંગ્રેસ પાર્ટી કરશે એવી ખાતરી આપું છું